કેમ છો મારા ભાઈઓ? જય માતા યશ યાર. હા મારા ભાઈ, સ્વાગત છે તમારું એક બીજા બ્લોગની અંદર. અત્યારે ફિલહાલ વાગ્યા છે સવારના આઠ એન્ડ અત્યારે સન્ડેના દિવસે, રવિવારના દિવસે અત્યારે હું જઈ રહ્યો છું જોબ પર. આપણે છે જોકે, અને અત્યારે વિઝિટ છે અને આ સન્ડે જવાનું હતું એટલા માટે હવે નીકળી ગયો છું મેં. અને ઠંડી આજે કડક છે, બે દિવસથી વધી રહી છે. તો અત્યારે પહેલા ફિલહાલ તો જઈએ છીએ અત્યારે વિઝિટ લોકેશન પર એન્ડ ત્યાંથી ફરી નીકળીશું સેન્ટર પર. તો ફટાફટ જઈએ. તો ઓલરેડી પાંચ દસ મિનિટ મારે લેટ થઈ ગયું છે, તો નીકળે ફટાફટ ત્યાં.
નાચો નાચો. નાચો.
કોણ ગયો?
કાલે મેં કરે હું તો રાજન બેરો. પછી મેન વિશાલે, હા કે વિશાલે રમે ને તો મજા આવી. સારું રમે થોડું ઘણું.
રાજેશ, શું કે? એક નંબર, अस्सी हजार के शूज ડુપ્લિકેટ.
तेरा घर इसमें चले जाएगा.
યા બોય, હું કે છોકરે?
હું છોકરી ના બતાવો ના બોલ્યા પણ જે સલાહ આપે છે રુદ્રભાઈને.
લા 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 લા,
હંસો, એ હંસો, જરીક મોટેથી બોલતો ખદડા નીકળે.
એવું સોંગ મેલવું પડશે મારે.
થોડું મોટેથી.
ક્રિકેટ ચાલી રહ્યું છે ભાઈ. અરે સીન જોવો ગાઈસ, એક નંબર સીન છે આજે, છે ને કડક. મસ્ત લગનમાં આવ્યા છે અત્યારે જમવા માટે.
સિદ્ધાર્થ બતાવી દે પેલા.
ફૂલ ઓન પબ્લિક સીધા ભાઈ. હા બોલ,
હાય હાય, અમે આયા છે લગ્નમાં, હવે થાળીઓ લઈશું.
બહુ છે અમારી.
બપોરમાં બહુ જ ભૂખ લાગી, તમે સમોસા ખાવા ગયા હતા. હવે લગ્નમાં મેરેજમાં આવ્યા છે ભાઈબંધના.
જો અમારા તો જોલા એની માને કેવો કેવા લૂંટે જો, કે કેવી લૂંટે જો, ગજબ.
તો જો આ બધી ભૂખડી બારસ ભૂખડી બારસ છે આ બધી.
ઘૂસ કોણ મારેલા
હવે ટુકડા આવું.
ભાઈ?
નહીં ચાલે હવે.
આ લોકો ઘૂસ મારે છે અહીંયા આગળ. તે ગોડી આપણી લાઈન. વાહ વાહ, મારા બ્લોગ ઉતારવો પડશે. વાહ વાહ,
કારણ કે આ તો ઉપરથી ચાલશે અમન.
એક નંબર. એક
અલા આ અપા કાકા હેડો.
કઈ છે લા?
આગળ આગળ.
એવું જોજે કે છે અલા.
સિદ્ધાંત ભાઈબંધ.
દુકા આપા દુકા આપા જો. હા ભાઈ, દસ વાટકી પૂરી, એક નંબર. જો
દેશી પનીર નું શાક.
કમ્પ્લીટ દસ વાટકી પૂરી થઈ ગઈ ભાઈઓ. મૂર્ખ મચ્છુંડા ના લે. ચાલો ભાઈ,
થઈ ગયું ને, હેડો.
પાર્ટી ચલ રહી હે ગાઈસ. એક.
ऐसी कोई गली नहीं जहाँ मोहन साउंड की चली नहीं। पूर्वेश महान जाते बोले मारी जान।
સારા છે કે ગોરા છે, પણ મારે નવા ભાભીને જ જોવા છે, જોવા છે.
કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે. કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે.
અચ્છા અચ્છા.
જોવી છે, તેરી છે બોબડી, મારે ભાભીને જોવી છે, મારે ભાભીને જોવી છે. હો કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે. કાળી છે કે ધોળી છે, નવી ભાભી જોવી છે. લાંબી છે કે ટૂંકી છે, નવી ભાભી જોવી છે. લાંબી છે કે ટૂંકી છે, નવી ભાભી જોવી છે.
કોને પડે ઉપર હમણાં બોલે. ઝુકેગા નહીં સાલા. તમે તો.